નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સ્વ શ્રી ભાલચંદ્ર ત્રિવેદીની તૂટેલી તકતી પોલીસ તપાસ સાથે ફરી બનાવવા રજૂઆત. જાણીતા કામદાર અગ્રણી સ્વશ્રી ભાલચંદ્ર ત્રિવેદીની તૂટેલી તકતી પોલીસ તપાસ કરી ફરી તે જ જગ્યાએ બનાવવા ભારતીય સામ્યવાદી પક્ષ દ્વારા પાલિકામાં આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. વડોદરા શહેરના નરીપુરા ન્યૂ રોડ બરાનપુરા પાસે આવેલ ચોકને ભાલચંદ્ર ત્રિવેદી ચોક નામની તકતી મ્યુનિસિપલ કોર્પોરેશનના માધ્યમથી જે તે સમયે લગાવવામાં આવી હતી. તારીખ 2 એપ્રિલને રાત્રે અથવા 3 એપ્રિલની પહેલી સવારે અગમ્ય કારણોસર આ તકતી તૂટેલી જણાઈ હતી અને તે ભારે નુકસાન થવા પામ્યું હતું. ત્યારે બનાવ ખૂબ જ દુઃખદ હોય આની તટસ્થ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવે અને સાચું કારણ બહાર લાવવામાં આવે, સાથે ફરીથી તે જ સ્થળે તકતી સન્માનભેર લગાવવામાં આવે તે માટે ભારતીય સામ્યવાદી પક્ષ દ્વારા મ્યુનિસિપલ કમિશનર કચેરી આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.
કયા કારણસર આજે?
આજે ભારતીય સામ્યવાદી પક્ષ અને આઈટુકના આગેવાન સ્વ ભાલચંદ્ર ત્રિવેદીની જે કોર્પોરેશને સ્થાપેલી તકતી અને એનું પેડલ સ્ટેન્ડ એ ગઈ ત્રીજી તારીખના સવારે કોઈ કારણોસર તૂટી ગયું હતું. હવે તૂટી ગયું છે ખરું, પરંતુ એમાં કોઈનો બદ ઈરાદો હોય એવું બહાર આવી રહ્યો છે, એટલે એની પોલીસ તપાસ થવી જોઈએ. અને કોર્પોરેશન પાસે આજે અમે માંગણી કરવા માટે આવ્યા છે આવેદનપત્ર આપીને કે ભાઈ, આ જગ્યા પર જે ભાલચંદ્રભાઈની જે તકતી લગાવવામાં આવેલી તે પહેલાં ભૂતપૂર્વ કમિશનર શ્રીમતી વિલાસીબેન તરફથી અને ફતેહસિંહ રાણા, મધુભાઈ શાહ અને દિલીપ કોઠારી તરફથી સજેશન મૂકીને બનાવવામાં આવી હતી અને કોર્પોરેશને જ બધી બનાવી આપેલી, ખર્ચો વર્ચો બધું લીધેલો. અમે તો એની સાર સંભાળ રાખતા હતા અને શ્રદ્ધાંજલિ આપતા હતા, પરંતુ આ તકતી તોડી નાખ્યા પછી હવે 4 દિવસ થઈ ગયા, ત્યાં સુધી કોઈ તરફથી અમને એવું લાગ્યું નથી કે ભાઈ, આ કામ થઈ રહ્યું છે. એટલે અમે આજે મંગળવારે કમિશનરશ્રીને આવેદનપત્ર આપી અને અમે રજૂઆત કરવા માટે આવેલા છે કે ભાઈ, આ તકતી ફરીથી લગાવી દેવા જોઈએ, કારણ કે ભાલચંદ્રભાઈ બહુ નામાંકિત વ્યક્તિ હતા અને એમને બહુ કામો કરેલા છે.
કયા વિસ્તારમાં તકતી આવી?
તકતી બરાનપુરા લહેરીપુરા ન્યૂ રોડ ઉપર ભાલચંદ્ર ત્રિવેદી ચોક બનાવેલું છે, ત્યાં આવેલી છે તકતી.
સ્થાનિક કાઉન્સિલરોને કોઈ જાણ કરી હતી આ બાબતે?
આ જાણ કરી એટલે આમ એમને મીડિયા થ્રુ બધું ખબર પડી ગઈ છે કે ભાઈ, આ બધું તૂટી ગયું છે. એમના વોર્ડ નંબર 14ના જે હતા એમને બી બધી ખબર પડી ગઈ છે. મીડિયાએ વધારે આપ્યું છે હમણાં અને કોઈને હવે લેખિત નથી આપ્યું, પણ હમણાં બધા લેખિત આપીશું પછી.
આપનો પરિચય?
મારો નામ છે અશોકભાઈ કહાર, સેક્રેટરી, ભારતીય સામ્યવાદી પક્ષ.
Subscribe now and press the bell icon. Never miss an update.